તો આ છે તુરખાની નદી અને આપણા રંગપરમાંથી આવે છે. નદીમાં પાણી હાઉસફુલ થઈ ગયું છે, ફૂલમ ફૂલ જાય છે બે કાંઠા ના બાજુથી આવે છે. આ રંગપરમાંથી આપણે તળાવ આપણા કાંઠ ત્યાં નદી રહી ને એ તે છલકાઈને આવે છે અહીંયા. અને સામે પેલો છે ચેકડેમ, એ ચેકડેમમાંથી આવે, આમ ભરોભર પાણી આવે છે. આ છલકાઈને શેખ સુધી તમને દેખાય જ છે, વ્યૂ દેખાય એવો છે. આટલું પાણી આવે છે, હાઉસ ફૂલ, ફૂલમ ફૂલ પાણી આવે છે. અને આખી નદી ભરી દીધી છે. અને અહીંયાથી ના પાણી છે એ આગળ એક ડેમ આવશે ત્યાં જાય છે. આપણે બાઇક બાઇક પાર્ક કરી હતી, હવે પાછા આપણે આગળ રવાના થઈએ. જવાનું છે આપણે બોટાદ, તો નદીનો વ્યૂ લેતા લેતા નીકળી જઈએ. તો હમણાં જે તમે નદીનો વ્યૂ જોયો એ નદી અહીંયા નીકળે છે અને એ નદીનો બીજો છેડો અહીંયા છે અને આ છે એ જાય છે ભીમડા. અહીંયા પાણીનો ધોધમાર, આમ કેટલું પાણી પડે છે. આખી નદી ભરેલી છે શેકો શેક સુધી. આપણે પેલા છેડે હતા ત્યારે મેં તમને દેખાડ્યો હતો વ્યૂ, અને એ બીજો છેડો અહીંયા છે. અને પાણીનો અવાજ કેટલો એમ ભયંકર આવે છે, આખું એમ તરબોળ કરી દીધું છે, બંને કાંઠા છલકાઈને એટલું પાણી જાય છે. ને એ નદી છે ને એ ભીમડાદના તળાવમાં જાય, એટલે આ બાજુ આપણે આવી ગયા. અને અહીંયા તો કમળ છે જો કે, કેમ કે અહીં પાણી ભર્યું જ હોય, પણ અત્યારે આ પાણીનો પ્રવાહ એટલો ધસમસતો આવે છે ને કે બધું ધોવાઈ ગયું છે. તો આ નદી છેક નજર પડે ત્યાં સુધી છે, અને જે તો એનાથી ઘણી આગળ છેક ભીમડાદ સુધી આ પાણી જાય છે.
આ બાજુથી તુરખાથી આવી અને આ તુરખા જવાનો અને અહીંયાથી બોટાદનો રસ્તો છે. એ જે ડમ્ફર જે સાઈડથી આવ્યું ને એ બોટાદનો રસ્તો, અને આ બાઇક આવે ને એ બાજુ ભદ્રાવડી છે, એ ભદ્રાવડીનો રસ્તો. આ બાઇક આવે ને એ બોટાદનો રસ્તો, આ ભદ્રાવડીનો, અને આ તુરખાથી આવે. તો આપણે નીકળી જઈએ, આપણે થાય છે મોડું.
તો એનો કલર ક્યાં? એને તો આમાં
રંગ્યા પછી કલરમાં આવે, લાઇટિંગ થઈ જાય, દેખાવામાં સારો આવે કા?
આને કે ઓલા ઘાટો કે ઓલા પણ આસો છે કે એમ લાગે.
હા, શું
હા હો,
ઓલી વળીને આસો છે.
એકય નાસો ન હોય.
ઓલો થઈ ગયો હોય તો કા ભાઈ હેરી ગયો હોય તો
પાણી ભલે તો એક જ સારી એમ
ના, જો ઓલા પણ આમ થઈ ગયું છે કે આ તપે એટલે એમ થઈ જતું છે.
આમ થઈ ગયું છે. કેમ થઈ ગયું છે?
આ
ઈ ન
ઝાંખો થઈ ગયો એમાં.
હા, એમ જ આપો.
ના ના, હાસું છે આને.
બાપુએ ખાટલા કલર કરવાનું ચાલુ કરી દીધું.
એવું લાગે તો પીસ ઉપર ઉપર મારી દીધું.
ક્યાં કણે?
જે ભાઈ અને એક ઓલા પણ દેખાય થોડું થોડું.
ભાત ચૂલે જાય એવું ન રહ્યું ને.
એટલે વરસાદ તો ત્યાં નથી આવતો, પણ હવે ત્યાં પણ બધું મારે સારું મોંઘું પડે ચાલુ વરસાદ
હા, ચાલુ વરસાદે અને પછી આવ્યો હોય તો.
તો પછી નો રોટલા થાય.
હમ તો જો બહુ વરસાદ આવ્યો છે ને તો બાએ છે ને ગેસ રોટલા ચાલુ કરી દીધા છે. વરસાદ બહુ ધોધમાર આવ્યો છે, ખાડા ખાડા કરી નાખ્યો ને એટલો વરસાદ આવ્યો.
जलवा है हमारा यहाँ।
ને હજે જો કે આવે જ છે.
તારે એવા ખાડા થાય જ છે, બીજે થાય જ ખાડા
હા, બીજે બધે ખાડા થઈ ગયા, એટલો વરસાદ આવે છે. વીજળી હબહબાટી બોલાવે છે.
દેખાય તો નહીં.
એ થાય ત્યારે હા દેખાય ને પણ.
હવે તો આવશે થોડુંક
અને આ બાજુ પારસભાઈ ટીંગાઈ ગયા છે અહીંયા. માગુરેક
ના.
બાપુ ચા પીવે છે. અને આ આપણા રૂમની હાલત બહુ ગંભીર છે. સ્ટેશનરી લઈને આવ્યા ને તો બધું આડે ધડ પડ્યું છે અહીંયા. અને આ છે સ્ટડી ટેબલ. તો ખોલ્યું તો ખરા, પણ પછી ગોઠવાનો ટાઈમ ન રહ્યો ને તો વરસાદ જોરદાર આવી ગયો. અને આમાંથી છે ને મનુ એ બધી પેન તો ઉથલ પાથલ કરી નાખીને કંઈક ગોઠવી દીધી ને. અને એમ છે ને આપણે શું લાવ્યા, ટાયર લાવ્યા છે ઓલાના ફોર વ્હીલના કોઈને જોતા હે ખટારાના ખટારાના ટાયર હે, કોઈને લેવો હોય તો ઓર્ડર આપી દેજો, બરાબર?
ખટારાના હે, ફોર વ્હીલના હોય.
ઓર્ડર પ્રમાણે મંગાવી દઈશું. તો મસ્ત મસ્ત ડિઝાઇનિંગ આવી ગઈ છે આપણા ટાયરમાં, અલગ અલગ વેરાયટી. તો ઇરેઝર છે.